ભ્રષ્ટાચાર વિરોધી મોરચા દ્વારા રાજ્ય પ્રભારીઓની નિયુક્તિ, ભ્રષ્ટાચાર સામે જનજાગૃતિ અભિયાન શરૂ કરવામાં આવશે: ડોક્ટર સુનિલ સોનવણે. દેશભરમાં ભ્રષ્ટાચાર વિરુદ્ધ મજબૂત લડત અને સામાજિક જાગૃતિના હેતુથી કાર્યરત ભ્રષ્ટાચાર વિરોધી મોરચા દ્વારા રાષ્ટ્રીય કમિટીના ગઠન બાદ આજે વિવિધ રાજ્યો માટેના પ્રદેશ પ્રભારીઓની સૂચિ જાહેર કરવામાં આવી છે. આ સૂચિ અનુસાર નીચેના રાષ્ટ્રીય પદાધિકારીઓને પ્રાદેશિક જવાબદારીઓ સોંપવામાં આવી છે. શ્રી સંદીપ દુબે, રાષ્ટ્રીય સંયોજક, ઉત્તર પ્રદેશ અને દિલ્હીના રાજ્ય પ્રભારી. શ્રી નિખિલ ત્યાગી, રાષ્ટ્રીય મહાસચિવ, ઝારખંડ અને છત્તીસગઢ. શ્રી લલિત ચાહર, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, હરિયાણા અને મધ્યપ્રદેશ. ડોક્ટર સુનિલ ગુલાબ સોનવણે, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, ગુજરાત અને રાજસ્થાન. શ્રી સંજય પાંડે, રાષ્ટ્રીય સંગઠન સચિવ અને પ્રવક્તા, ઉત્તરાખંડ અને પશ્ચિમ બંગાળ. શ્રી હંસરાજ ડોગરા, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, જમ્મુ કાશ્મીર અને હિમાચલ પ્રદેશ. શ્રી જગદીશચંદ્ર ત્રિપાઠી, રાષ્ટ્રીય સચિવ, મહારાષ્ટ્ર અને ગોવા. મોરચાના રાષ્ટ્રીય પદાધિકારીઓને સંસ્થા તરફથી આદેશ અપાયો છે કે તેઓ પોતાના સંબંધિત રાજ્યોમાં પ્રદેશ સંયોજક તથા અધ્યક્ષોની નિમણૂક કરે અને પ્રદેશ કમિટીના ગઠનમાં સક્રિય ભૂમિકા ભજવે. ગુજરાત અને રાજસ્થાનના પ્રભારી તરીકે નિયુક્ત થયેલા ડોક્ટર સુનિલ સોનવણેએ જણાવ્યું હતું, લોકોને કાયદેસર સહાયતા તથા સામાજિક ન્યાય મળે તે માટે વિશેષ પગલાં લેવામાં આવશે. ભ્રષ્ટાચાર વિરોધી મોરચાની આ પહેલ દેશના સામાજિક અને નૈતિક પાયાને મજબૂત કરવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહી છે. રિપોર્ટર વસીમ પટેલ, અડાજણ.